હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક vlog માં ને ગુડ મોર્નિંગ બધાયને. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા.
હવાર હવારમાં બધા ઘઉં ને લઈને બેહી ગયા એમ ને?
હા, સાફ તો કરવા જ પડે ને, તો ઠેકાણે પડી જાય. અત્યારે ટાઢો પોર રહ્યો ને એટલે ચાલવાની મજા આવે.
હા હા, ગરમી ન થાય ને અત્યારે.
સમજ્યા? હા, એટલે ટાઢા પોરે બેહી જાવ. ખુશીને કીધું તું આમ મન કરવા, હું અહીંયા મડું કરવા.
હા હા, પછી મેડમ શું કરો છો?
જો લોચો બનાવું બધાને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો ગઈકાલે મને લોચો ખાવાની ઈચ્છા થઈ હતી તો મેં કીધું ખુશી લોચો ખાવો કાલ સવાર, કે સવારમાં તમારું તો કઈ નક્કી ન હોય, હું તમને ઘરે બનાવી દઈશ કે.
આજ મેં કીધું ઘરે બનાવી લોચો. જો બધી આપણે હે ને આમાં મથામણ હવાર હવારમાં ચાલુ કરી દીધી. એક બાજુ જો મમ્મી બધે પથારો લઈને બેઠા ને એક બાજુ હું આયા પથારો લઈને બેઠી.
બે હા, હું હવે ને પોતપોતાના કામ હવાર હવારમાં લઈને બેસી ગયા કે ખુશી કે આજ તો હે ને તમને હવાર હવારમાં નાસ્તામાં લોચો બનાવી જ દઉં કે.
ઈ કાલના કે લોચો ખાવો, મેં કીધું પલારું ને એવું બધું કરું તો વાર લાગે ને. કાલ બપોરે મેં હે ને ચણાની દાળ, પછી થોડાક ચોખા અને અડદની દાળ, એટલી વસ્તુ પલાળી દીધી હતી. ચોખાના ઓપ્શનમાં આપણે પૌવાય નાખી શકીએ, પૌવાના ઓપ્શનમાં ચોખાય નાખી શકીએ થોડાક. તો એટલું પલાળીને પછી હે ને એક ચાર પાંચ છ કલાક પલળી જાય ને એટલે પછી મેં હે ને રાઈતે આને ઠેઠ હે ને પીસીને પછી આને આથો આવો મૂકી દીધું હતું.
ઓકે,
મેં તો આથો આવી જાય ને હવારે તો થઈ જાય ફટનારું.
હા એ વાત સાચી, આથો આવવો જોઈએ.
તો આ હા આથો આવી ગયો મસ્ત મજાનો. જો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે
અરે વાહ, આજ તો હવાર હવારમાં લોચો મજા આવી જવાની.
આ જો ને ફુદીનો ને બુદીનો બધી મમ્મી લઈ આવ્યા હવાર હવારમાં. ચટણી ને એવું બનાવવા જોઈને
ચટણી ને એવું લોચો હોય તો આરે ચટણી તો જોઈએ જ ને, નકર ચટણી વગર થોડું ભાવે.
ચટણી વગર નો હાલે. તો જો લોચો બનાવવાનો. હાલો બધાય મસ્ત મજાનો લોચો ખાવા, સુરતનો ફેમસ સુરતી લોચો.
સુરતી લોચો
જો આપણો હવે આથો રહ્યો ને એની અંદર આપણે છે ને આદુ અને મરચીની પેસ્ટ નાખવાની છે, એ નાખી દે આપણે.
એવું બેટર છે, જોઈ લ્યો, આવું બેટર થઈ જવું જોઈએ.
હા
હવે તો મરચી ને આદુનું પેસ્ટ નાખ્યું, કેમ કે આદુ મરચા વાળો ખાવો તો હારી પટનો, નકર તમે પ્લેન બનાવી શકો.
ઈ તો જેને જેવો ભાવે એવો બનાવી શકે.
હમ ગાર્લિક વાળો ભાવતો હોય તો ગાર્લિક વાળો બનાવી શકો.
આમાં હે ને આપણે હિંગ નાખી દઈ થોડી અને સેજ અમથી હળદર નાખી દઈ અને થોડુંક આપણે તેલ નાખી દઈ અંદર. હવે આપણે થોડુંક પાણી નાખી દઈ.
પાછું પાણી નાખવાનું.
હા એકદમ પતલો કરવાનો હાવ, એની કન્સિસ્ટન્સી.
ઓકે, બેટર પતલું કરવાનું એમ ને?
હા હાવ પતલી.
કેવું બેટર થાય જોઈએ આપણે.
હા હજી ઈનો આવશે એટલે થઈ જશે.
ઓકે, આવું પતલું કરવાનું એમ ને?
હા હવે લાસ્ટમાં ઈનો નાખી દેવાનો. આમાં સોડાઈ નાખે ને ઈનો બધું હાલે.
બધા કહે એનો બેસ્ટ ઓપ્શન રીએ.
હા જો આપણે હે ને આને મૂકી દીધું હે, અને થોડીક વાર ઢાંકી દઈ ને એટલે ઓલું થઈ જાય ને.
ટોકરીયું હું ગરમ પાણી થઈ જાય, સ્ટ્રીમ થઈ જાય કા.
હા તેલ બેલ ચોપડીને આમાં મૂકી દીધું.
આજ તો મજા જ આવવાની હવાર હવારમાં લોચો.
મજા જ આવે ને તો.
આપણી નાસ્તામાં પાછી એક ફેવરિટ આઈટમ લોચો, એટલે
હા આશીષને તો મોજ પડી જાય લોચો હોય ને એટલે. આજ તો ખુશીના હાથનો એટલે ડબલ મોજ પડશે.
હા, એટલે ડબલ મોજ.
હાલો જો આપણે ચટણી બનાવવાનું ચાલુ કરી દીધું અને આ બાજુ મૂકી દીધા આપણે ચણા શાક બનાવવા માટે બાફવા હારું.
હમ રસોઈની તૈયારી આવી રહી ચાલુ જ કરી નાખી હે.
હા, એ બધું વેલા બાફવાનું કરવું પડે ને.
હા હા, ને ચટણીમાં હું હું નાખ્યું ફટાફટ કહી દે હાલ.
ચટણીમાં ફુદીનો, કોથમરી, મરચી, મીઠું, લીંબુ, પછી શેકેલું જીરું, પછી ખાંડના તો બે ત્રણ દાણા અને ખમણનો આપણે આ ભૂકો રહ્યો ને એ એમાં નાખવાનો છે.
ઓકે.
ખમણનો ભૂકો બધાય નાખે છે તો મેં કીધું લાવો આપણે ટ્રાય કરવો છે. તો આપણે જો મમ્મી આગળ થોડા ખમણ મગાવી લીધા હતા.
હમ હવાર કોરા ખમણ મગાવી લીધા થોડાક, એટલે ભૂકો નાખવા થાય.
હા, બસ આટલું નાખ્યું આપણે, કા આદુ નાખ્યું, બસ એ બધું નાખીને આપણે નોર્મલ જે ચટણી બનાવીને એ જ રીતના, બસ આમાં એડ શું થયું, ખાલી ખમણ એડ થયા.
હા, આદુ નાખ્યું થોડુંક અમથું ખમણ. હા
હાલો હવે બધાને એકદમ મસ્ત મજાનું ગ્રાઇન્ડ કરી નાખી. હાલો બધાય લોચો ખાવા.
હા, હાલો બધા લોચો ખાવા. જો મસ્ત મજાનો લોચો રેડી થઈ ગયો, એકદમ બાર જેવો
મસ્ત લોચો બન્યો હે આશીષ.
મસ્ત બન્યો.
મને હવાર હવારમાં ઈ જ હતું, મેં કીધું આ બને તો સારું.
તીખો.
હા, એ એક વાત વસ્તુ હે કે આપણે પહેલી વાર ઘરે બનાવી, કેવો બને કઈ નક્કી ન હોય.
જો આપણે ડુંગળી લઈ લીધી છે, ચાટ મસાલો લઈ લીધો છે અને આપણે આ ચટણી બનાવી હતી ને સેવ, આટલી વસ્તુ લીધી.
સેફ
હવે એમાં ઉપર જે જેને નાખવું હોય ને ઈ નાખશે ને હલાવશે ને બધું કરશે.
ને ખાવા મળશે ફટાફટ
હા, હજી તો ઘણો છે આમાં. અને મેં હે ને એક ડબરી ભરીને રાખી દીધો છે બેટર.
બેટર. એ પછી પાછું રાઈતે બનાવવા થાય ને એટલે.
એ કાલ હવે બે દિવસ હાલે, ઈ તો ગમે ત્યારે બનાવવા થાય.
હા હા,
હા, બે દિવસ ચાલે.
હા,
હા,
જો આપણે તો હેને લોચો ખાઈને તાજા માજા થઈ ગયા હે. Thank you ખુશી, હવાર હવાર આટલી મથામણ કરવાની, મને લોચો બનાવી દેવા માટે.
Welcome. પણ ખાવાની મને મજા આવી, તમને નહીં?
મજા આવી ને?
બહુ જ મજા આવી.
ખુશી લોચો પેલા ખાતી ને હવે ખુશીનો લોચો એને ફેવરિટ થઈ ગયો. જ્યારે ઈચ્છા હોય ને ત્યારે લોચો મગાવ્યો.
હા, બહુ મજા આવી.
મજા આવે ને? અરે વાહ,
અને મેં તમને જે રેસીપી કીધી ને એ જ રીતે બનાવજો, બહુ મસ્ત બનશે.
મસ્ત બન્યો. હા, પહેલી વાર જ અમે લોચો બનાવ્યો ઘરે, પણ મસ્ત બન્યો તો લોચો બાર જેવો જ હતો, પરફેક્ટ એકદમ.
મસ્ત બન્યો હે, એકદમ ટેસ્ટી, જોરદાર.
એની કન્સિસ્ટન્સી સેમ બાર જેવી જ હતી એકદમ, જે બહુ જાડો નહીં ને હાવ પતલો નહીં ને પરફેક્ટ બેટર બન્યું હતું ને પરફેક્ટ બન્યું હતું બધુંય પરફેક્ટ, બધુંય પરફેક્ટ હતું.
તો બસ ઈનો નાખ્યો તો બરોબર થયું ને.
મમ્મી કેવો હતો?
સારો હતો બટા.
મસ્ત હતો ને?
હા હા, મને બહુ ભાવ્યો.
હા
અમાર દાંત વગરના ને તો બહુ સારું.
હા, દાંત વગરના ને હારું લોચો કઈક આવે એ વાત આજે.
આપણે બે ડીશ મૂકી હતી, પરફેક્ટ થઈ ગયો.
હમ પરફેક્ટ બન્યો ને થોડુંક બેટર વધ્યું એ રાખી દીધું, જ્યારે ઈચ્છા થશે ને ત્યારે બનાવશું પાછું.
હા, અંદર રાખી દીધી ડબ્બી ભરીને.
હા,
જો મમ્મી મને પાડી દેશે મમ્મી. જો બધી કામ બાકી છે આજે, ઘઉં બાકી, ઘઉં આજે પતાવ્યા વગર મમ્મી ઊભા નહીં થાય અને હું આ બધું કામ પતાવું તો થાય છે.
આજે કહો, આજે આ બધે તામજામ છે ને એટલે આ બધું પતે ને એટલે પછી બધું તમને
આટલા જ રહ્યા ને મમ્મી?
હા, હવે આ બે બાકી.
આટલા જ રહ્યા.
હા,
જો કે ઘઉં એકદમ ચોખા ને સરસ ઘઉં હે હો, બહુ મસ્ત ઘઉં હે.
હા, પણ તોય થોડોક ઘણું કરવું પડે.
ઘઉં આપણા કેસિયાના હે ને, કેસિયાના ઘઉં હે, જબરજસ્ત ઘઉં હે.
કેસિયા.
હાલો ને રિવ્યુ દેવા પડશે.
હા
તો આટલા ઘઉં સાફ થઈ ગયા, આટલા બાકી. મમ્મી તમે ઊભા ન થતા ત્યાં લગી.
હવે હવે તું રાંધતી આવું હમણાં ઘડી.
મારું બધું કામ કરી લઈશ. જો
હા.
હા,
વાસણ હવાર હવારમાં આટલા થઈ ગયા, તમે જોવો તો ખબર પડે વાસણ.
હવાર હવારમાં ગાહડો એક વાસણ થઈ ગયા હે.
હા, આ બધા વાસણ હવે હું ધોઈ નાખું હોય બધું સાફ સફાઈ કરી પછી રસોઈ બનાવું. આજના મેનુમાં છે ચણાનું શાક.
અરે વાહ, ચણા શાક, રોટલી, દાળ, ભાત, શાક.
હા હાલો તો તમે તમારું કામ લઈને બેહો ને મારું કામ લઈને બેહો.
ઓકે, હા, તમે
અને હું મારું કામ લઈને બેહું.
હા કામ લઈને બેહો.
તમારું કામ લઈને બેસી જાઓ. એ વાત સાચી, હવ હવ ના કામ લઈ લે. જો આજની મેડમની ફેશન જો, નીચે ને ઉપર ટોપ.
જો આપણે બધુંય કામ પતાવી દીધું હે, વાસણ ધોયા ને પ્લેટફોર્મ ને બધું ટાઇલ્સ ને બધું એને ખરાબ થઈ ગયું હતું, બધુંય કામ આજ પતાવી દીધું. હવે આવી ગયા રૂમમાં હી. હવે આપણે કરવાનું આ એસી નું રિમોટ પેલા લેવાનું અને આવી રીતના આ એસી કરી એસી કરી અને પછી હુઈ જવાનું ગોદડા ઓઢીને, ગોદડા નહીં બ્લેન્કેટ.
આજ બપોરના બ્લેન્કેટ ઓઢીને, ઉનાળામાં એસી કરીને બ્લેન્કેટ ઓઢીને હુઈ જવાનું. વાહ રે વાહ ખુશી, વાહ હો.
તો મેં કીધું હવે થોડીક વાર આપણે રેસ્ટ કરી લઈએ. આજે કેટલા દિવસથી હુતી નથી. કાલે મને હુવાનું, કાલ કે કેદી પરમદી હુવાનો ટાઈમ મળ્યો, ટાઈમ હતો મારી પાસે, તોય મને નીંદર ન આવી.
કાલે કાલે જ
આજે જોઈ આજે શું થાય છે બોલો,
થાય એવું. હવે તે બંધ કરી દીધું ને એટલે તને વધારે.
એટલા માટે હો. હા
હા, ને એક કોમેન્ટ હતી ચેતનાબેન કરીને ખુશી કે દાદા ટિફિન નથી લઈ જતા, પણ દાદાને જે ને જે કામે જાય છે ને તે નજીક જ છે, તે બપોરે અહીંયા જમવા આવી જાય.
ઘરે જમવા આવે છે.
હા, એમને હોય બે કલાકનો બ્રેક હોય તો એ જમી જાય ઘરે,
હા બારક વાગે આવે ને બે વાગે ઠેઠ જાય, એટલા માટે.
બે વાગે જાય ને વોકિંગ ડિસ્ટન્સ છે અરાઉન્ડ સો મીટર જેટલું દૂર છે, એટલે વધારે કઈ ઓલું છે નહીં.
હા એટલા માટે એ તો ગરમ ગરમ જ ખાવું સારું પડે ને આપણને.
હા હા, નજીકમાં છે. ખોટું ટિફિન લઈને ઠંડુ શું કામ ખાય, કીધું ગરમ ગરમ જ બપોર ખાઈ લેવાય ને.
હા અને આજ તો ખબર નહીં લોચા લોચો ખાધો ને પછી પેટમાં બેન લોચો થઈ ગયો.
થાય એવું થાય કોક કોક વાર, કોક કોક વાર માણસ છે ગમે તેવું થાય. ખુશી હારો નતો મને.
ના હારો બનાવ્યો તો એવું હે ને એકદમ પ્રેમથી કહું, સિરિયસલી હારો, પણ ખબર નહીં લોચા થઈ ગયા હે હવે.
ના ના, બનાવ્યો તો હારો. ખુશીને ને હમણાં લોચા જ થઈ જાય. ખુશીને હમણાં મેગી ખાઈને તો પેટમાં હતતું નથી, કાંઈ ખાઈને એટલે હતતું નથી. મેં કીધું તારે બહારનું ખાવાનું જ બંધ કરી દેવાનું, હવે મેગી મેગી બંધ કરી દેવાનું.
એમ નહીં પણ મેગી ક્યારેક જ હું ખાઉં, હમણાંથી તો હાવ મેગી ઓછી ખાઉં બોલો તોય.
જેદી મેગી ખાઈને ને બીજે દી પેટમાં દુખે.
કાંઈ વાંધો નહીં, હાલો થયા કરે એવું બધું.
હવે અવોઇડ કરો.
આશીષ કે તારે શાક રોટલા સિવાય કઈ ખાવાનું જ નહીં. મેં તો હાલતા થાવ હાલતા.
એ જ એક ઓપ્શન હોય તો ને છેલ્લે બધે કઈ હતતું નથી પેટમાં તો શાક રોટલા એક બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન.
તમારે તમારે એવું છે, તમારે કઈ ઓલું નથી.
ના મારે અસાલે હો.
આ સાહેબ જો ક્યારના ઉઠાડું હું તો પાછા હુઈ જાય, વરી ઘડીક હુએ વરી પાછા ઉઠે. હે
હે ઉઠવું પણ પાંચ મિનિટ
ઉઠવું નથી. આ તમારા નાકમાંથી કે મને મને કંઈક દેખાતું તું.
કાંઈ હે નહીં, તું આખી જા તો તારી હેરાન કરે છે ઉઠવાને. આખી જા,
આશીષ ને વિશ્વાસ નતો એટલે નાક ઢાંકી દીધું.
તારું નક્કી ન હોય.
પણ પણ કઈ હે જ નહીં તો હું કરવા આમ રાખો. જોઈ જો બધા હોય તો કઈ જો.
હેરાન કરમાં મને.
હવે ઉઠશે એવું કર્યું ને એટલે.
હવા હવાર ખબર હે ને, હું ખારી હવારે હું જ ખારો થઈ ગયો, રેવા દે.
તમે ખારા, આજે મેં હેને લોચો બનાવ્યો હતો ને તો પોતે ખારા થાય. હે હાલો ઊભા થાવ, હાલો નાસ્તો કરી.
હમ. જો મસ્ત મજાનો આરામ કરીને એને ઉઠી ગયા હી. હાલો બધાય જમવા આવે.
કારણ કે હે ને આજે બપોરે હે ને આશીષ કે કે મને ભૂખ નથી, મારથી લોચો વધારે ખવાઈ ગયો હે કે, તો મારે અત્યારે નથી ખાવું, હું હે ને પછી ઉઠીને ખાઈશ કે.
હા હા, આજનું શેડ્યુલ હવે આમ તેમ થઈ ગયું એટલે થઈ ગયું, આમ જ હાલશે.
થઈ ગયું. તો પછી મેં હે ને બહુ ખાધું નહીં બપોરે. મેં શું ખાધું ખબર?
હા
ખાલી થોડુંક તરબૂચ ખાઈ લીધું બસ.
હા હા, કે અત્યારે હવે કીધું બે જમવા બેઠા હી.
તો હવે જો જમવા બેસી અને હારે નાસ્તો ને બધું ભેગું હે હવે.
ભેગું થઈ ગયા, નાસ્તો ને જમવાનું ને બધું ભેગું.
આ તો ઈ કે હવે મને બહુ ભૂખ લાગે ને આજ તો હે ને ત્રણે ત્રણ ટેહાઈ ગયા તા. હે મમ્મી મને ઊંઘ આવી ગઈ હતી.
હા, બપોરે મમ્મી હુઈ ગયા તા.
આ ઘઉંના ઢગલાએ ટેહાડી દીધા.
ઘઉંના ઢગલા ટેહાવી દીધા, એ વાત સાચી.
એવું નથી ઘઉંના ઢગલાએ નહીં, પણ આપણે સતત કેટલા દિવસ થયા હે ને સવારથી લઈને રાતના બાર વાગ્યા લગી સ્ટોપ કરી, એના હિસાબે થાય ક્યાં હે ને મમ્મી?
હા, એના લીધે.
આ કે બાર વાગ્યા, બાર વાગે વધારે બટા હુતા હુતા પછી એક વાગી જાય બધું કરી.
વધારે આ તો હું બાર કહું છું, સમજ્યા?
હમ, એટલે એટલે પછી આજ
સવારથી ચાલુ થઈ જાય કન્ટિન્યુ, બે ત્રણ ભજન, બે ત્રણ રીલ્સ, ઓલું ઓલું, પછી વળી રીલ્સ થાય નહીં તો એમાં ટાઈમ જાય, ઓલું જાય, એના હિસાબે થાકી ગયા.
એના લીધે થઈ જાય વધારે ત્યારે ખરા. આજે હે ને બપોરે હું તું હું તું હું તું હું છેલ્લે હે ને મમ્મી ને ખુશી હુઈ ગયા ને.
હા, આ આશીષને મેં એમ કીધું તું મેં બે ભજન એડિટ કરી નાખજો, એટલે આપણે શું એડિટ ઈ થઈ જાય. આશીષ એને એક જ ભજન એડિટ કરીને ફટાફટ હુઈ ગયા સીધા.
કાંઈ વાંધો નહીં, થાય. મને નીંદર આવતી જ, મેં કીધું હું બે ભજનની જગ્યાએ એક જ ભજન કરીશ, હું રાત સુધીમાં તો બધાય કરી જ નાખીશ.
હુઈ જાવ હે. હા, આ મેં આજ મારે હુઈ જાવ હે, કેદું નું હુવા નહોતું મહિલો. હાવ હાલો જમી લઈ જવું તો થાળી લઈને અહીંયા આવી ગઈ.
હાલ હાલ જમી લઈ પેલા.
ફાઇનલી હે ને મારા ઘઉં બધા એટલે બધા સાફ થઈ ગયા હે મમ્મી?
સાફ થઈ ગયા હે.
ઘઉં હારા હતા
ઘઉં હારા હતા. હવે હું પાવડર દઈને ભર દઈ.
પાવડર દઈને ભરી દેવાના.
હા,
પાવડર દઈને ખાનું બાનું સાફ હે, એની કોથળી ધોવાઈ ગઈ હે, મસ્ત મજાની તડકે હુકાઈ હે. આજ રાઈતે બધાય ભરી દઈ હવે.
હવે હાઈ રાતે બધી ભર દઈશું. હમ હમ.
હા હાલો મમ્મી તરબૂચ ખાવા તમે.
હાલો,
તો ઘઉં ભરવાનું ચાલુ થઈ ગયું હે હવે, નવરા થઈ ગયા જમીન, તો મેં હાલો હવે આ ઘઉં ને હે ને આપણે ખાનામાં ચડાવી દઈએ. જો અમે આ રીતની આપણે સીવડાવી હતી મમ્મી, આ તમે તો સીવડાવી હતી.
હા સીવડાવી હતી.
આ સેવડાવી હતી આખી કોથળી.
હા
આ કોથળીમાં જ અમે ઘઉં ભરી દઈ.
હા, અને અંદર જો આ રીતનું અમારે ખાનું હે, એટલે હે ને કઈ માથાકૂટ જ નહીં, કોઠી ભરવાની કે ઓમી.
આ રીતનું આખું ખાનું છે. હમ.
હા,
હા, આની ઉપર પાટીઓ આવી જાય અહીંયા.
અને અંદર પેલા કોથળી આ જે આખી પેક રહી ને એ મૂકી દઈશી ઘઉં ભરીને, પછી ઉપર આવી જશે પાટ.
મૂકી દેશે પાટીઓ ને એની ઉપર પછી અમારું બધું માલ સામાન રહી જાય હારે હારે વાસણની હે.
હા એમ જ હોય ને, એના માપની જ આ સીવડાવી હતી મમ્મી એને
અરે હમ, સીવડાવી હતી અમે.
સીવડાવી ને એના માપની જ.
એટલે હે ને આપણા ઘઉં ને કઈ થાય જ નહીં,
કેટલા કેટલા છ વર્ષ ત્યાં સીવેલી છે
હમ,
એવી ને એવી હે ને હજી.
પણ કાઢવાનું ન હોય ને, ખાલી ઘઉં ભરાવી ત્યારે ખાલી ઓલું કરવાનું હોય.
એવી ને એવી. ઘઉં ધોઈ સાફ કરી ને પાછા ઘઉં ભરી દે.
હા
દર ઘઉં ભરીને ત્યારે એને ધોઈ જ નાખી.
હા, એ તો ધોવી જ પડે જ ને, આપડા કપડાં ધોવા પડે તો.
હા,
એને ધોવા તો પડે જ ને.
ધોવા તો પડે જ ને, સાચી વાત.
હા,
કપડા તો રોજ ધોવા પડે.
અને આજ તો જો સાનુના ઘરે વેફર હે ને, તો આપણે અહીંયા વેફર કરવા ગયા હે હાઈના.
ખુશી ક્યારની હાઈ ની હે ને અહીંયા વેફર પડાવે હે.
હા, કાલ આપણો વારો હતો, આજે એમનો વારો હે.
છ વાગ્યાનું. હા, એ તો બધાયનો વારા પછી.
બધાયનો વારો હોય ને.
હા,
હા, બધાય વારા પછી વારા હોય જ ને.
હા હા,
બધાયની જો આ કોથળીનું જોવો તમે.
હાલો હવે હે ને એક ગેમ રમવાની હે.
ઓકે.
જે હે ને આમાં ઘઉં બધાય ભરી ભરીનું પેલા આમાં મૂકી દે ને ઈ ગેમ ને જીતી જાય છે.
હા, જીતી જાય એને શું મળશે?
જીતી જાય ને ઇનામ ઇનામ મળશે.
શું પણ એ ઇનામ કહેવાનું તો
પેલા જે ભરે ને
તો તો
એ તો ઇનામ કેવડું હે ને એના ઉપર આધાર રાખે.
ઇનામ આપણું પાંચસો રૂપિયા રાખી.
તો તો
પાંચસો રૂપિયા કાંઈ નહીં, હું એકલો નાખ દઈશ, ચિંતા ન કરો.
કાંઈ રેવા દે, મોટી મોટી કરશે મમ્મી.
લે હું
તો તો પપ્પા જ નાખી દે હે તારે, એવું કામ પપ્પાનું.
ના હમણાં નાખી જાય, હું ને પપ્પા બે હમણાં થોડીક વારમાં ભરી દઈશું.
હમણાં નખાઈ જાય છે. આશીષ, એક કોમેન્ટ આવી હતી કે આશીષભાઈ તમે હે ને જે ઓલી રીતે વેફર પાડી ને આમાં આડી પડાય વેફર એટલે મોટી થાય, પણ અમારો આશીષ ઊંધા હી કે મારે મોટી નથી ખાવી, નાની ખાવી.
મોટી નથી મજા આવતી એટલે નાની.
ઈ કે મને એવી મોટી નથી મજા આવતી. હવે કીધું કા મમ્મી?
એક હા કીધું તું તો કે મારે મોટી નથી કરવી, મારે નાની જ કરવી હે.
મેં કીધું કરો જેમ કરવી હોય એમ. ઘરમાં હે ને મોટું ફેમિલી હોય ને જે જેમ કરતું હોય ને એમ કરવા દેવાય તો સુખી થઈ જાય.
હા, એ વાત સાચી.
હા, આપણે એકબીજાને ટોકા ટોક કરીને તો મેળ ન પડે, કરવા જ દેવાય.
એ એમાંય મારા એમાંય મારા જેવા કરતા એટલે તો કન્ફર્મ કરવા દેવાય કા.
કરો એમ, તમારે એમ કરવી એમ કરો વેફર. હાલો
એ ત્રણ એકા ખાઈએ રખાય જ નહીં, ત્રણ રાજા જ રખાય.
કરવા દે, હું તો કહું બસ કામ જ નહીં.
જો ફ્રી થઈ ગયા, બધું કામ પતાવીને ખુશી હે ને એક મસ્ત મજાની યુનિક ગેમ લઈને આવી છે આજે તો. કે આજે હે ને એક યુનિક ગેમ હે, આશીષ તમને ચેલેન્જ આપું, તમે જીતીને બતાવો એમ કીધું એને. જોઈએ હવે આ વખતે.
એવું નથી કીધું કે તમે જીતીને બતાવો, આ એને મીઠા મરચા ભભરાવ્યા તો. જો આપણે હે ને પાતરી પાતરી બેના મગફળી લીધી છે, બે ગણી પાંચ પાંચ ના ઢગલા કરીને ગળી છે બાકી હો.
ઓકે
તો આ મગફળી હે ને બેયને ફોલી ફોલીને ખાવાની છે, જે પેલા ખાઈ લીધું એ જીતી ગયા.
ઓકે,
નવી એકદમ નવીન ગેમ લાવી. મારા મગજમાં હે ને કંઈક હુજતું હતું ઘઉં ભરતા ભરતા, મેં કીધું કંઈક નવીન કરવું છે.
તો કાંઈ વાંધો, મસ્ત મજાની ગેમ હે. હવે જોઈ કોણ પેલા ખાઈ લે આટલી મગફળી. ઓકે,
હા, અને મગફળી ફોલવાની થોડી કદર થાય જોઈએ આપણા ઘરવાળાને ખબર પડે ને. હાલો, મેં તો હજી વધારે કીધું હતું આશીષ કે એટલી બધી નો હોય પછી પેટમાં દબદબો થઈ જશે.
કાંઈ વાંધો, સાચી વાત હે. પછી મગફળી ખવાય નહીં ને એટલે.
એ વાત એટલે સાચી, કાંઈ વાંધો ના. હાલો હાલો ચાલુ કરી દે.
હાલો ચાલુ કરી,
હાલો
મોબાઈલ રાખી દઉં હું સ્ટેન્ડ ઉપર. ઓકે,
જો આશીષ એમ ચશ્મા એને ભૂલી ગયા હતા ને તો ફટાફટ ઊભા લઈ કે નકર મને મગફળી નહીં દેખાય કે કઈ બાજુ આમ ફોલું કા આશીષ?
ઈ એવું થાય વળી, કઈ નક્કી ન હોય ચશ્મા વગર, એટલે હે ને ચશ્મા પહેરી લેવા હારા આપણે તો.
હા,
હાલા,
લ્યો મમ્મી, તું અહીંયા બે ને અહીંયા જોઈ જે, અહીંયા પછાડી બે, કોઈ ચીટિંગ નથી કરતું ને એવું રીતિ.
કે મમ્મી આવી ગયા હે પટમાં હો આ વખતે. હે મમ્મી?
મગફળી તો મેં બહુ જોઈ.
હા
પણ મમ્મી આ વખતે તમારે ફોલવાની નથી ને ખાવાની નથી, તમારા દીકરાને વહુને ફોલવાની ને એને ખાવાની છે, નકર દર વખતે મમ્મી ફોલે ને મમ્મી ખાય.
હા
હું તો ખાઈ બતાવું હો. હા, નો ખોલી દઉં.
ખોલી દેતી નહીં હો. હાલ વન ટુ થ્રી બોલજે.
હા, બોલે.
ઉભા રહ્યો મમ્મી, આમ જરાક હાથ પાત નો વચ્ચે નાખતા હો.
હા, હરખા બેસી નો નાખું.
હાલો હા હાલો.
ઉભા રહ્યો, મૂક દ્યો એથી.
One two three.
એ આગળ આવી ગઈ.
દાંત નો કાઢ. હેલો હેલો, વરસાદ થવાનો, મગફળી વાવવી હે. હા, અને ઓણ વરસાદ હારો થવાનો હે. મગફળી થવાની લુંબે ઝુમે. હેલો, રામ રસ વાયવા હરી મારી ખેતીમાં રામ રસ વાયવા, એ મારી ખેતીમાં મગફળી વાવી.
મમ્મી કોમેડી કરે છે.
આ તો બધી હસવાની વાતો હે બટા. દાંત નો કાઢ. હેલો, પછી તમે બે એને ખાઈ લ્યો, પછી હું તમને એક કહાની કહીને કેવી રીતે ફોલાઈ કહીશ, એટલે તમારે ઝડપ થાત, સમજ્યા? તમને હું પેલા કેસ કહાની.
લાડો બદલાય વહી આવે લાડો.
આ લઈ લઈ દઈ દીધો ને. બેની ટાઈ થાય એવું લાગે હો. હો ખુશી, લાગે એવું. હલો, ત્રણ ને ત્રણ છ ને હાથ. અહીંયા હાથ હે ખુશી, અહીંયા આઠ હે.
ખાવાની હો ને. નવી ખાઈ ખાવાની. ખાઈ બોલીને બતાવવાનું એમ.
મેને હારી ગયા હે મેડમ, મેને ખાઈ નો ગયા.
મોઢું ભર રાખ્યું, આશીષ ખાઈ ગયો, ખુશી બધી.
હું ખાઈ ગયો અને હું જીતી ગયો. તો આ મેડમ છે ને, આ મેડમ થોડીક ચીટિંગ કરતા હતા. એને એમ કે ને ખવા નહીં, ખવાય છે નહીં ને હું મોટું
એવું નતું, પણ જરાક હે ને ઓવરફ્લો થઈ ગયું. મેં કીધું આ હે ને નહીં મેળ પડે, ચાલવા જઈશ. હારી જાય હારી જાય, પણ ઊભું થઈ જાય તમે.
એવરીથી નો હોય ખુશી, એવરીથી ગેમ ચેલેન્જ નો હોય. એના માટે આમ જીગરો જ હોય મોટો, મારી જેમ.
હોશિયારી હોશિયારી કેમ કરો યાર? જીતી ગયા એટલે વળી કાંઈ વાંધો નહીં, તમે જીતી ગયા બસ.
જીતી ગયા ને, હજાર લાવો.
આ દઈ દઈ, શાંતિ રાખો પેલા.
અમારે હું હોય છે આવું.
હા, એમ વચ્ચે આ વખતે તો મમ્મી હે, એ ટેન્શન નથી મને.
ટેન્શન નો લે.
ઓવરફ્લો થઈ ગયું. મેં કીધું થોડુંક થઈ જાય મેળ, પણ ન પડ્યો મેળ.
એ વરસાદ વગર એમ ઝલકી ગયો.
બોલો,
મેડમ ને એમ હતું કે હું મોઢામાં ભર દઉં હારી પટનું ને એક કઈ ને ધીમે ધીમે ચાવીને ખાઈ જઈશ, પણ એક હારે ભરાઈ ગયું ને પછી ચવાણી નહીં, ચવાઈ નહીં.
તમે કેવા પાકા રહ્યા બોલો, ચાવી નાખી ને ખાઈ ગયા. પણ મને હે ને મગફળી એક તો જો કે ઓછી ભાવે, પણ તોય મેં મગફળીની રાખી બોલો.
તે મને કેટલી ભાવે? મને તારા કરતા ઓછી ભાવે.
મને તો મને તો હાવ એટલે હાવ નો ભાવે.
તમે બે ઓછી ખાવ, તમે બે ઓછી ખાવ,
અને એના દાણા મમ્મી ચાવતા કેટલી વાર લાગે.
તમે બે મગફળી તો ઓછી જ ખાવ.
એ એ તો ચેલેન્જ છે કે ચાવતા વાર લાગે, બરોબર? તો એક એક ફોઈલી હોત ને એક એક ચાવીને ખાધી હોત ને તો બધા તો તો
તો તો વધારે
ઓયા
ચાર મગફળીના દાણા એક એક ખાય પછી ગળે હલવાઈ જાય.
હલવાઈ જાય.
જો હું અત્યારે એડિટિંગ કરું છું ને ત્યારે મને ખબર પડી કે મેં નકરા મોઢામાં ડૂચા જ ભર્યા ખરેખર. અને આમાં તો પાકા ચાવી ચાવી ખાઈ ગયા બોલ.
હું તો ચાવી ચાવીને જ ખાઉં ને. જો ખાવાની ચેલેન્જમાં શું હોય?
એટલે મેં આમાં શું હતું ખબર સોરી, આમાં એમ હતું કે હે ને નિરાત રાખી હોત ને થોડીક તો હું આ ગેમ જીતી જાત, પણ મેં થોડીક ઉતાવળ કરી લીધી. આઈ એક્સેપ્ટ. હે
કાંઈ વાંધો નહીં. હું તો કે કે જલ્દી કા કામ શેતાન કા કામ.
વાત સાચી છે આશીષની તમારી, પણ હવે મારાથી ભૂલ થઈ ગઈ છે, હું કરું હવે? હું મારે જીતવી હતી આ ગેમ બોલો.
કાંઈ નો થાય, હજાર રૂપિયા આપી દો બસ. હજાર રૂપિયા આપી દો, બીજું કાંઈ નો થાય.
એટલે આશીષ મૈદાવે હે ને ચાવી ચાવીને મસ્ત ચાવ, મારાથી ચવાણી જ નહીં, બધી ભૈરા જ કરીને મેં ફટાફટ ફોલાઈ જાય પછી ચાવી નાખીશ તંબુરો આમાં.
એને એમ હતું કે જે ફોલે ને એ જીતે. એવું ન હોય કે ગમે તે ગેમ ચેલેન્જમાં એવું હોય, ફોલવાની હોય ને હારે ખાવાની હોય.
આ તમને બહુ મને ઓલું કા તમે જીતી જીતીને તૂટી પડ્યા ને એટલે મને સલાહ દેવા આવે હે.
Okay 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 okay
તો ચાલો આજના vlog અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો vlog ગમે તો અમારા vlog લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય ને ગુડ નાઇટ.
ને ગુડ નાઇટ.